નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ચોટીલા ખાતે બે દિવસીય ચોટીલા ઉત્સવ બે હજાર પચીસનો ભવ્ય શુભારંભ. પ્રથમ દિવસે કલાકારો પોતાની અદ્ભુત કલાની પ્રસ્તુતિ થકી લોકોને કર્યા મંત્રમુગ્ધ. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાતી ગુજરાત સરકાર, કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર તથા જિલ્લા વહીવટીતંત્ર, સુરેન્દ્રનગર દ્વારા જિલ્લામાં ચોટીલા ખાતે બે દિવસીય ચોટીલા ઉત્સવનો શુભારંભ શ્રી ચામુંડા માતાજી મંદિર તલેટી પાર્કિંગ પ્લોટ, ચોટીલા ખાતે કરવામાં આવ્યો. આ તકે ઉપસ્થિત ચોટીલા નાયબ કલેક્ટર એચટી મકવાણાએ પ્રાસ- પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે જીવનની અંદર ઉત્સવનું ખૂબ જ મહત્વ છે. ગુજરાતની પરંપરાગત લોક સંસ્કૃતિ અને કલા વારસોને પ્રોત્સાહન મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ચોટીલા સહિત ગુજરાતના સુપ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ દ્વારકા, સોમનાથ, ડાકોર, અંબાજી, શામળાજી, રાણકી વાવ સહિતના અગિયાર ધાર્મિક સ્થળોએ દર વર્ષે બે દિવસીય ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ગુજરાતના કલાકારોની કલા અને સુષુપ્ત શક્તિઓને પ્રોત્સાહન આપવા અને ગુજરાતની સંસ્કૃતિ, ભાષા અને અસ્મિતા તેમજ અમૂલ્ય સાંસ્કૃતિક વારસાની જાળવણી અને સંવર્ધન હેતુ સર જે તે સ્થળે મહિમા આધારિત વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આવા આયોજનો થકી જિલ્લા અને રાજ્યના કલાકારોને પોતાની કલાને પ્રસ્તુત કરવાની એક સોનેરી તક મળે છે. જે પણ કોઈ વિજેતાઓ થાય છે એમને રાજ્ય કક્ષાનું મંચ મળે છે. પ્રવાસન પ્રવૃત્તિ અને ગુજરાતના વિકાસને પણ વેગ મળે છે. વધુમાં તેઓએ મનભરી માણવા નાગરિકોને અપીલ કરી હતી. આ ઉત્સવમાં પ્રથમ દિવસે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજેન્દ્રભાઈ રાવલ અમદાવાદ દ્વારા કેરવાના વેશની અનોખી પ્રસ્તુતિ કરી હતી. તેમજ કે એલ ઇન્સ્ટિટ્યૂટ ફોર ડીફ ભાવનગરની દિવ્યાંગ બાળાઓ દ્વારા સુંદર ગણેશ સ્તુતિ રજૂ કરી હતી અને એસ વી પટેલ બાળશાળા આણંદ દ્વારા રાજસ્થાની તેરા તાલી નૃત્ય, આંકી આંગિકમ ગ્રુપ વિસનગર દ્વારા દ્વારા ગરબો, આદિવાસી યાહા મુગી નવા યુગલ લોકકલા ટ્રસ્ટ નર્મદા દ્વારા વસાવા હોળી નૃત્ય રજૂ કરવામાં આવ્યું. ગોવિંદ ભાગડવી થાનગઢ દ્વારા લોકડાયરો અને જયદેવ ગોસાઈ રાજકોટ દ્વારા લોકસંગીતની પ્રસ્તુતિ થકી લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ અર્પણ કરી સ્વાગત કરાયું. ચોટીલા મામલતદાર શ્રી પી બી જોશી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું શાબ્દિક સ્વાગત કરી પ્રાસંગોચિત ઉદ્બોધન કરવામાં આવ્યું. આ તકે ચોટીલા ધામના મહંત શ્રી અવિનાશ ગિરી તેમજ ઉમંગગીરી, યુવા વિકાસ અધિકારી શ્રી ભરતસિંહ ગોહિલ, મૂળી મામલતદાર શ્રી આર ડી પટેલ, થાનગઢ મામલતદાર શ્રી એન આર પટેલ, થાનગઢ તાલુકા વિકાસ અધિકારી જે આર બોરિયા, મૂળી તાલુકા વિકાસ અધિકારી શ્રી જે કે બલતાણિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી બીટી પરમાર, પ્રાંત યુવા વિકાસ અધિકારી પ્રકાશસિંહ ગોહિલ સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીઓ અને બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી કાર્યક્રમને માણ્યો હતો. Bureau chief Parmar Bhagirathsinh, news seven.